ઇન્ડિયા ઇન્ફ્લુએન્સર કોન્કલેવમાં સર્વે રિપોર્ટના ડેટા અનુસાર 49% લોકો 1 મિલિયનથી ઓછા ફોલોઅર ધરાવતા ઇન્ફ્લુએન્સર્સ પર ભરોસો રાખે છે. શહેરમાં ઇન્ડિયા ઇન્ફ્લુએન્સર કોન્કલેવનું આયોજન કરાયું, જેમાં સોશિયલ મીડિયા એડવર્ટાઇઝમેન્ટ તેમજ સ્ટ્રેટેજી જેવા વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. ઇન્ડિયા ઇન્ફ્લુએન્સર કોન્કલેવની નવી સિઝન પહેલા આઈક્યુબ્સવાયર દ્વારા એક ખાસ સર્વે કરવામાં આવે છે. આ સિઝન માટે 3000 જેટલા લોકોનો સર્વે કરવામાં આવ્યો હતો, જેના ડેટા મુજબ 49% લોકો 1 મિલિયનથી ઓછા ફોલોઅર ધરાવતા ઇન્ફ્લુએન્સર્સ પર ભરોસો રાખે છે, તેમજ 50% લોકો સેલિબ્રિટી ઇન્ફ્લુએન્સરના એન્ડોર્સમેન્ટ પર ભરોસો રાખે છે. ઇન્ફ્લુએન્સર્સના નેટવર્કિંગ એન્ડોર્સમેન્ટ. આ કોન્ક્લેવમાં પેનલ ડિસ્કશન અને ફાયરસાઇડ ચેટમાં માર્કેટિંગ અને બ્રાન્ડિંગ સાથે સંકળાયેલા લોકો જોડાયા હતા. પેનલ ડિસ્કશનમાં સેલિબ્રિટીઝ દ્વારા કરવામાં આવતા એન્ડોર્સમેન્ટ સાચે કારગર નીવડે છે કે નહીં તે વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત વિવિધ કેટેગરીની બ્રાન્ડ અને ક્રિએટર્સને એવોર્ડ્સ પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંગે વાત કરતા આઈક્યુબ્સવાયરના ફાઉન્ડર અને સીઈઓ સાહિલ ચોપરાએ જણાવ્યું કે ઇન્ફ્લુએન્સિંગ માર્કેટ માટે અમદાવાદ હવે મોટું માર્કેટ બની રહ્યું છે. હવે સેલિબ્રિટીની સરખામણીએ ઇન્ફ્લુએન્સર્સના એન્ડોર્સમેન્ટ પર લોકો પોતાની પસંદગી ઉતારી રહ્યા છે. આ ઇન્ફ્લુએન્સર ઇન્ડસ્ટ્રીમાં કોમ્પિટિશન ખૂબ છે, પણ તેમ છતાં તેનું ફ્યુચર બ્રાઇટ છે. સાથે સફળતા નિષ્ફળતા દરેક ઇન્ડસ્ટ્રીનું પાસું છે.
इसमें आज लगभग 50 के आसपास इन्फ्लुएंसर हैं और 50 के आसपास ब्रांड्स हैं जो यहाँ पे पार्टिसिपेट कर रहे हैं। उसके बाद एक अवार्ड शो भी है, जिसकी भी तीन कैटेगरी हैं। ब्रांड्स को अवार्ड मिलते हैं, इन्फ्लुएंसर्स को अवार्ड मिलते हैं और मार्केटियर्स जो होते हैं उनको अवार्ड्स मिलते हैं, जिसकी नॉमिनेशंस वो भरते हैं। फिर एक जूरी है जो शाम को डिसाइड करके अनाउंस करता है कि किस किस को अवार्ड मिला है।